ઓબળી કરશનજી હગાન ખાલી પોણી ચડાવો, હગો અમે હાલ બે બે કરશે, અમે હાલ ખાલી થઈ જાય.
હા બોલો. એ તો હમણાં બંધ કરતી જુઓ ખાલી તમે
લે
ખાલી પોણી ચડાવો.
તમે ખાલી વાર રાખો.
તમે જોઈ?
ના અમારે બંધ
હા તો ભણાડો.
હમણાં ગુજા ખાલી કરાવું જુઓ ખાલી.
જો
હવે અમે ગયા
હા ગો
યા ઊભા થઈ ગયો હાથ વિંદા નહીં
દૂધી ના શું કરો? ચારસો
કરો આગા બંધ કરો હું યાર. યા તો આલુ પૈસા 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 જોઈ માંગી
હગા યાર, હું વડોદરાના થઈને તમે યાર કરો યાર.
આ નહીં મહા હું ગભરાતું
લેજો. બંધ કરો
ચારસો ચારસો ના ચારસો નાખ, ચારસો.
તમારે કોઈ બે આ મહા ચારસો નું કાંઈ બસો નાખી.
અરે લો ચારસો.
આ સસ્તો નું
કરો આગા.
અરે લો સસ્તો.
આપણે જોઈ લો આગા અહીં આપણે તો ભાડું જોવું છે અમદાવાદ જવાનું.
હું તો જોઉં તમારી બાજી.
એટલે તારી બાજી જો કે તું એની બાજી જોઈ આવો ગણ.
આ લો સસ્તો નું હેડો જ્યાં ને ખબર હતી કોઈ ના હોય.
આ સસ્તું તો પાછા ના પડતા હો.
અરે લો સસ્તો કામ કરો યાર.
તમે પોપટજીના મહેમાન હો, અમારા મહેમાન જ છો યાર.
હમ
બસ
આ હજાર નું
આગો કદી આગો પાછા ના પડે. રંબાયેલા માણા પાછા પડે.
રમતુર બગડ્યું
હજાર.
એ જવાના જ છી.
પેલી ખોડી ભેંસ વેચી છે. વાહ વાહ
તેમાં તાણ
હજાર એટલે બે જણા હું બે ભાઈ હું ગુજગુજ.
તમે તો કઈ તમારે ધ્યાન રાખો બાકીનું.
બાજી નાખો.
હજાર
પત્તો બદલાઈ ના જો વા રાખજો.
લો હજાર.
ઉવ્વ.
જોઈ લો કરમતુજી.
આ જોતા હશે પંદરસો નું
પત્તો નટ ખેંચી લો, મારી ખેંચી લો, બીડીના ખેંચી લો.
જ્યાં ને અગો હેડছি નાખો ત્રણ હજાર નાખો, ત્રણ હજાર નાખો.
હવ પણ હગામ ટેકો કરવો પડશે. હગા પૈસા ના કહેજો, હું આલો.
અને આ મેલો કા
આવશે એટલે નાખો
ના ઉડ્યા તા.
હે એ ઉડી કોઈ ઉડી નહીં જતા.
ના ના અરે ના લેવાના આપણે.
મોય હાથ મોય હાથ ના નાખો તમે.
ના નહીં ના
માં આપણે તો કોઈ આવ્યું નહીં એવું કરશો. લો તાણ ત્રણ નાખે ને લો પંદરસો નું બંધ હેડો બીજું
નાખો. ભણા ભણા પાણી લે ને.
લો આ રહ્યા ને નાખો તમે પંદરસો નું જોઈને આવી હવે
આમ ભાડાના તો રહે ને.
જોઈ લેવી પડશે. હા
હરતનજી આખા થો
એટલે તમારે શું હવે જોવા? તમારે બાજી નહીં મેલ દીધી વેરસીજી સમજાવી જોવા બાજી જોવા ના આવી.
પણ કોઈ નહીં, આ તો ખાલી જોઈએ.
તમે જો નતા આયા?
કરસનજી ઓમ એટલે ઈવન તો બાજી નહીં જુઓ, બતાવો કે વધો નહીં બચારો.
ના અમાર તો અમાર
ના નહીં બાજી કોઈને બતાવવાનું નહીં.
અમે શું કહેવાના છીએ?
આ જુગાર વેરસીજી ના આ ના ચાલે.
એટલે બતાવો યાર.
હાલ જોઈ લો હેડો, કોઈ ના કોઈ ના આવજો,
હા, કોઈ નહીં, કોઈ નહીં,
એક આવી જાય ને ખાલી તો અમે હાલ હગો નહીં રહે.
કશું નહીં આવે,
કોઈ ના આવે.
કોઈ ના આવે.
હા હા
અગર પાછા ના પડતા હો,
પાછા ના પડજો.
ભાઈ બોલ્યા કર ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
લે પૈસા પૈસા જોઈને માગજો, પાછા ના
હા,
હા રે લે, જો તમારે હગાન દો તો અમે ના પાડીએ યાર.
પડતા.
બસ પાંચ હજાર આયા હેડો.
સોમર આવો મહા.
મારો કે યાર હું લઈ દો.
રમતણ કોક લાગે, રમતણ કોક
હા યાર
ખોલો હળો તાળું હે.
લાગે.
બે
આ રે બે.
આ રહ્યું પાકી પોલીસ.
કલર લે પોલીસ પોલીસ.
ભોળા ડેરે હાથ નહીં, હાથ નહીં મારવાનો મોય.
એટલે ભોણાને વિશ્વાસ નાખતો નહીં આ તો લ્યા.
એટલે ભોળાને અડવા નહીં દેતા તમે તો. ભોળો તો હું થઈ ગયો, અડવાન નહીં. લડો દાન મેલો હડો.
દામ બધા
દાવ તો મેલે કેટલા આખો દા દાવ મેલ મેલ કરવાના.
બે પૈસા મૂકો કે પૈસા ઉડી જોઈએ હવે.
ક્યાં ઉડી જોઈ, ઉડી ઉડી હગા હામું જોઈ યાર.
પૈસા કોકા ઉઠતા કઈ તો ઉડી લે બસો નું ચારસો નું બંધ.
હેડો ફટાફટ બંધ કરો, બંધ કરો, બંધ કરો.
તારું તો આવા મજૂર કરવા માંડે.
લો ચારસો નું બંધ.
હેડો કરસનજી તમારો હેડો હગા હેડો.
લો ચારસો મારા ચારસો નો.
સર તમારે આવી ગયા ને?
હા,
હવે આપણે આવી ગયા.
હાલો ચારસો નું બંધ.
આપણે ભેંસ નહીં લાવવી,
લો ચારસો નું અમારે પણ
એવું કરવું.
હવે નહીં લાવવી, પલ લાવી.
થઈ ગયું બંધ?
હા, થઈ ગયું મારે.
ભોણા હેડો તાન
આવું કર્યું અમે ચારસો નું વખતે
ભેંસના મેલીને જાઓ, બધા મેલીને જાઓ.
ચારસો નું બંધ હેડો.
જીત્યું હાથી લાવી ગયું.
આવો આવો
હાથી ગધેડા લાવા તાળા આવે.
હા, હવે તો કિસ્મતની વાત છે.
હેડો.
ખીચડી ના એની વધી
લો ચારસો
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠસો નું.
આટલું બધું સોળસો નું હેડો.
સોળસો નું
આવો
આ બે હજાર પૂરા, બે હજાર નું લો.
વેઠીજી, આ નેનાથી
એક તો ભણા હું આવ્યું એમ તો નમી નમી જોવી
તો ખુલી જાય ને ગાભો ઘાટલા હોય તો આ પૈસા બધા જોઈ લઈએ. લો અમે તો જ્યાં
જ્યાં ઘેર જતા હતા ઉભા થઈને હેડો.
હવે હવે છેલ્લી ચકલી મારવાની ને મારે આ ફરે ને.
મહા આપણે જોઈ લો, ના હોય તો પૈસા ઓછાઈ લોચા મારશો.
મોબાઈલ વેકો
મહા પડી જાઓ, પડી જાઓ તમે.
આઠસો નું બનો.
પાંચ બે હજાર નું મેં કર્યું ને આઠસો નું તો કરશો?
લાવો પૈસા લાવો.
બે હજાર નું હોય.
લો હું હું જાઉં ઉદાનો હું આવું હો.
ચાકા ભાઈથી
જા હેડ તે હવે.
હા
તમને ભોણા પટી ગયા પૈસા?
આવા આવો અથવા તો લાવી
હો બહુ રૂપિયા આલો વાપરવા.
કેટલા આપવાના હે?
કશું નહીં, તું હેડવા કરો, ઘેર જતો રે, કોઈ માગણી ના કર.
વેરશીજી તમે આલો,
ના અમે નહીં હાલતા યાર.
હગા તમે આલો સો રૂપિયા તમે.
કોઈ ના હાલે ભાઈ, જા ને તારે
નહીં લ્યા ભણા. અત્યારે રમવા બેઠા હોય તો હાલે છે.
જાણવું છે તારે.
તારા મોમો નહીં હાલતો, અમે તો હાલીશું.
હારું બે તમે હું આવું.
હા વાત સાચી. તાર મામા ઉપર વિશ્વાસ થાય ને અમને તો વિશ્વાસ હોય.
કેટલા આપવાના હે?
અરે હું જ્યો તે
બે હજાર
અરે લો બે હજાર.
એ ચાર હજાર બે હજાર નું બને.
બે હજાર નું ચાર નાખો.
ઓવે
નાખો લો ચાર.
લે આ
અમારા અમુજ આવી
આવી આવી
પૈસા ઉડી
હગા હગા હમું જ જાય ઉડી ઉડીને તો.
આવી સી આવી સી.
ભેંસ નવી આવશે.
હા, હાથી લાવવું છે.
ભેંસ તો બકરી નહીં આવે.
નાખો હેડો.
લેડો જોઈ લેજો ફટાફટ.
કેટલા નાખવા નહીં?
જેટલા નાખવા નાખી દો.
ચાર હજાર ચાર હજાર
ત્રણ ચાર.
આમ દેખાય તો હે ને,
હા, વાહ વાહ, બધું દેખાય છે.
હાર નાખો તા
લો આઠ હજાર.
મારા મોટું.
ચાર ચાર
આઠ આયા
આઠ આવ્યો.
આઠ હજાર તમારી મરજી, તમે તો વીસ નાખો તો ના હ.
લ્યો રે.
આ ભેંસ પીધા વગર જાહી આવ્યા આજ.
સોળા નહીં, સોળા નહીં
હા હા મેલ દો.
મળ્યા. હો,
સાચી વાત.
લે પૈસા નાખ્યા વગર બાજુ કા બતાવો તમે?
એને જોઈ નહીં લ્યા,
ચાલ પછી
જ્યાં
એને મારી બાજુ નહીં જોઈ.
લેડો હેડો જલ્દી ફટાફટ જોઈ લેડો.
જોવા તો દો.
તો ભોણિયો ઘેર જો કોઈ કરા ના આડાવડો.
આ ગોલ્યું હ નહીં, આ બોલો અમારે તો નાખો
નાખો કે નાખો કે નાખો નાખો.
હેડો આયા
નાખો તો હું બેઠો હું.
ફૂટી તો
આઠ હજાર.
લે સાહેબ આવી લોચો માર્યું. હા, મારા મમ્માએ બસો રૂપિયા વાપરવા નતા આલ્યા ને, બધા પણ સો રૂપિયા માગે, કોઈ હાલતું નતું. એમાં પકડાઈ તો દેવાય, પૈસા કોને હાલ્યા નહીં.
લે હવે એવું કરે ભાઈ, રંભાળો જોયા તા ચોય
બોલો સાહેબ. હોવા મને બસો રૂપિયા વાપરવા લો તો તમે બતાવી દઉં.
ચોકા જોયા તા? બસો ના ચારસો આલુ, પણ તું બતાય, હું હોગી હોગીને થાચી ગયો.
હારું લેડો બતાવું, મારું નામ ના પૂછું હો.
અરે ના આલુ કદી.
હા જો સાહેબ, પેલી રે.
લે ઉભરા ઉભરા સાહેબ, એ ખબર નહીં પડતી, પેલા હોમાં જોઈ રહ્યા પણ નાહી જાય.
હા તો ચારસો રૂપિયા લાવો.
ચારસો રૂપિયા તો આવે, ચારસો ના પાંચસો તને આલુ. લે પકડ, તું નીકળવા કરજે બધી.
હા લાવો. સારું નાખું હેડો.
લો માં નાખજો પૈસા, હું આવું ગલ્લે જઈ.
તમારે લાવવું કોઈ વિમલ વિમલ?
ના નહીં લાવવું.
આપણે ગયા.
હું આવું લઈ.
જ્યાં હેડો વેરશી, તમે હો બે જણા. નાખો નાખો, આપણે એમ તો.
હા હા ના ના આવવાનું છે, હું આવ્યો હેડો.
રમવા જાય ને તો મેલ દો, કોઈ રાત મેલ દો. આપો.
હા હજાર આવ્યો.
લે હેડો, લો ના આવો તો હેડો, પછી આલજો પાછા.
મારા આબુ તો નતા હાલ્યા.
હાલતો હશે તમે ના હાલ.
તમે ના આલી યાર.
આ તમારા ભાઈ બેઠા એમ પાસે માગો. પોલીસ.
કઈ ના જુગાર રમવા બે જણા. હે તમારો બાપનો બગીચો આમ જેવા કે રમવા બેઠા? હે હે
તે સાહેબ અમે
અમે મહેમાન ગતિ આવ્યા સાહેબ.
હે ખબર જ નહીં પડતી, પણ જુગાર રમવા બેઠા.
અમે મહેમાન કે ક્યાં?
હે જમ આટલા રમવા
આ સાહેબ
અમે નહીં, અમે તો મહેમાન ગતિ છીએ.
કોને ચાલુ કરાય તું આટલા બોર્ડ?
આ બધા રમવાના તમારા ગોમના,
હવે કન નામ લઈએ? હવે
જમ
ગોમના જ હતા આ બધા.
રમવા ના આવી ગયા, ખબર નહીં. અમે રમવા ના આવી ગયા, હવે કન નામ લઈએ?
અમે ખબર નહીં, અમે બહારના છીએ,
તો જે આયા છે કોમથી આયા?
અમે બહારના છીએ,
હું અમદાવાદથી આવ્યો,
બહારના કોઈ ગોમનું નામ તો હશે ને.
આ સુરતના છીએ અમે.
હું અમદાવાદનો.
ઓ જે સુરત થી આટલા બધા રમવા આયા તમે.
તો અમે મહેમાન ગતિ હીરા લઈને આવ્યા હતા રમવામાં તો.
એ લઈને આવ્યા.
હા રેડો પોલીસ સ્ટેશન હેડો. આ આ પૈસા બાજી બધું પેલા ભેગી કરો ને. આ તાજપત્રી વાળો આયો વાળો, ચાલ ઉઠાય ફટાફટ. માથા કર તારા માથા માથા
હાલો સાહેબ.
ફટાફટ. આમ પત્તર રમવા માટે ફટફટ ચીપી નાખો, ખબર નહીં પડતી. આ ચટઈ નાખો ફટાફટ, માથા કર હળો.
હા, કરી કરી સાહેબ.
આયા છે બાર ગામથી, સુરત થી છે ને આટલા બધા રમવા આયા.
હા, તો કોઈ ભાવ ભાવ હલશો કે નહીં હાલો?
કશું ભાવ ને માર માર ઢોલ જેવા કરી નાખો તમને તો.
સાહેબ ફટાફટ.
ફટાફટ ના પૈસા મને પકડાવાના એમ. હા હેડો હો આલ્યા, હા હો આલ્યા, બુજા મત ગલ.
તે તમે લઈને આવ્યો?
આ તાજપત્રી વાળા કરો ફટાફટ.
હા, વાળું વાળું લો આ બાજી.
બાજી બાજી ફેંકી દો, બાજી મને આલો.
તમ તમે પકડવા આવ્યા હો?
ના ના બાજી બાજી અમે મારી માં ઢોળી ના હું હમણાં હાલ વાય. આમ આમ બાજીમાં ફટફટ ચીપી નાખો, ફટફટ આમ ઉપાડો કરો. માથે એક માથા મેલો માથે આમ હેડવા કરો હેડો.
તમે એવું માથા ઉપાડો
ખબર જ પડતી નહીં, બાજે સુરત થી હોય રમવા આયા.
યાર પેલા પેલા મહેમાનને લઈને જોઈ જુઓ.
એ તો પકડાઈ ગયા બે બે.
હવે બે બે હગા પકડાઈ ગયા.
ચાલો કના લઈ જોઈ.
જુઓ, એક પોપટજીના ઘેર મહેમાન આવ્યા હતા ને, એ રે પકડાઈ ગયા અને પેલા કરસનજી અંગાત નતા આયા, એ બે બે પકડાઈ ગયા.
વાહ, હું હગો કે મને બીક નહીં લાગતી પોલીસ ની, એને જ પકડી હેડે પેલા.
ઈવન જ પકડાયા. સારું કર્યું, આપણે તો નાહી ગયા.
સારું કર્યું બચી ગયા.
સારું હેડો તાર, હવે શું કરશું? તો આપણે તો ઘેર જતા રહીએ, તો લઈ ગયા પોલીસ સ્ટેશન.
અરે આપડે હું પોપટજી જાહી છોડાવા, પોપટજી ના આગો ને પેલા કરશનજી જાહી અને હરતનજી છોડાવા.
હો હો હેડો, આપણે હવે ઘેર જતા રહીએ.
એટલે એને ખબર પડે કદી આવીને રમવા.
આ જુગાર ના રમાય હો.
ત્યારથી યાદ પછી કદી જુગારનું નામ ના લેતા હો. હવે આઠમ બાઠમ જે બધું ભૂલી જાજો.
ના ના રમાય. હો, પટી ગયું.
આઠમ તો આઠમ, કદી જિંદગી પત્તું હાથમાં નહીં પકડવું હવે.
વાહ જીજે ટુ, વાહ જીજે.